રોલિંગ. હરે કૃષ્ણ. રથયાત્રાની બધાને બહુ બહુ શુભકામનાઓ. એક જ દિવસ બાકી છે, આવતીકાલે રથયાત્રા છે. યાદ રહે, આવતીકાલે ત્રણ વાગે સુરત સ્ટેશન. અને એક દિવસ પહેલા ગુંડીચા મહાજનનો ઉત્સવ થયો. આખા મંદિરને વ્યવસ્થિત રીતે ધોવામાં આવ્યું છે. બીએમસી તરફથી ફાયર બ્રિગેડની વેન પણ આવી હતી. હાઈ પ્રેશર જેટથી આખા મંદિરના ડોમ્સની સફાઈ થઈ છે. આખા મંદિરનો દરેક એક એક ખૂણો સાફ થયો છે. એની સાથે જ રથનું પણ શુદ્ધિકરણ થયું છે. એક એક દરેક એંગલથી રથને સાફ કરવામાં આવ્યો છે. એની સાથે જ પંદર ટન ફૂલ તૈયાર છે અને એનાથી ફૂલના હાર બનાવવામાં આવે છે. ઘણા બધા ભક્તો બહુ શ્રદ્ધાથી અને બહુ ઉત્સાહથી લાગી ગયેલા છે. તો એકદમ બધું રેડી છે, બસ તમારી એક અ, હાજરી જરૂરી રહેશે અને ભગવાન જગન્નાથની કૃપા પ્રાપ્ત કરવા આવો. ખૂબ પ્રસાદ છે, ખૂબ આનંદ છે અને ખૂબ કીર્તન છે.
કેટલી ઝાંખી લાગશે, કઈ રીતનું આયોજન, કેટલા ભાવિ ભક્તો જોડાશે?
ગયા વર્ષે લગભગ દસ લાખ ભાવિ ભક્તો જોડાયા હતા. આ વર્ષે અમે આશા રાખીએ છીએ કે લગભગ પંદર લાખ સુધી લોકો આવશે વરસાદની પરિસ્થિતિ પ્રમાણે. અને સાથે જ તેર અલગ અલગ ઝાંકી છે. જગન્નાથજીના જે મન- રથની પાછળ તેર ટ્રેક્ટર હશે અને એમાં અલગ અલગ ઝાંકી છે. દામોદર લીલા, માખણ ચોરી લીલા, ભગવાન શ્રી કૃષ્ણ પ્રાકટ્ય થાય છે મથુરામાં જેલમાં, એની ઝાંખી છે. ભગવાન શ્રી રાધા કૃષ્ણના અ, હિંડોળા, પછી ચૈતન્ય મહાપ્રભુનું સંકીર્તન, એ ઘણી બધી ટોટલ તેર અલગ અલગ ઝાંખીઓ છે.
વાત કરીએ તો સુરત શહેરની ધર્મપ્રેમી જનતાનો શું સંદેશો?
સુરત શ્રીલ પ્રભુપાદજી કહેતા હતા કે એક સૂકા ઘાસ જેવું છે. મતલબ સૂકા ઘાસમાં આપણે થોડુંક તણખલું લગાવીએ અને આગ લાગી જાય છે. એ જ રીતે સુરતી લોકોના હૃદયમાં ભગવાન કૃષ્ણ પ્રત્યે પ્રેમ ઉજાગર છે, ઓલરેડી સુસુપ્ત અવસ્થામાં છે હમણાં, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકામાં રહેતા હતા. બસ થોડોક જગન્નાથજીના રથયાત્રા અથવા કીર્તન અથવા પ્રસાદથી સ્પર્શ કરીશું લોકોને, તો ભગવાન પ્રત્યે ભક્તિ અને પ્રેમ ફરીથી ઉજાગર થઈ જશે. તો જ્યારે પણ સમય મળે, રથયાત્રામાં આવો તમે, અથવા કોઈ પણ પ્રોગ્રામ હોય એમાં થોડોક કોઈને કોઈ સમય કાઢીને પછી તમે જોડાવો. હરે કૃષ્ણ.